તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વરરાજાની ગાડીનો થયો આ મોટો એક્સિડન્ટ. તમે આ વીડિયો જુઓ મિત્રો, આ વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેની અંદર તમે જોઈ પણ શકો છો કે એક વરરાજાની ગાડી છે ભાઈ, અને એ ગાડી ભાંગી ગઈ. તમે જોઈ લો, ગાડી શણગારેલી છે, એની ઉપર તાજા એકદમ ફૂલો ગુલાબના અને કમળના મૂકેલા છે ભાઈ. અને ત્યાર પછી સાહેબ જુઓ શું થયું કે જે ગાડી હતી ને ભાઈ, એનો એક્સિડન્ટ થઈ ગયો. એક્સિડન્ટ તો થયો ભાઈ, પણ વરરાજાને વહુનું શું થયું એ પણ તમને વિડીયોની અંદર બધી માહિતી આપું, એટલે ખાસ કરી અને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમે બધા લોકો જાણતા હશો કે ક્યાંક ને ક્યાંક જે આ ગાડીનો વીડિયો જે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ, અને આ વીડિયો ઘણા બધા એકાઉન્ટથી વાયરલ કરવામાં આવી રહ્યો છે ભાઈ. અને આ વિડીયોમાં તમે જોઈ પણ શકો છો કે એક વરરાજા કે જે પરણવા માટે જતો હતો મિત્રો, અને વચમાં જ એક જે દુકાન આવે, દુકાનની અંદર આખી ગાડી પેસી ગઈ અને ત્યારબાદ અકસ્માત સર્જાયો. મિત્રો, આ અકસ્માતમાં કોઈને પણ લાગ્યું નથી. જે આ મિત્રો, કેમ કે રામ રાખે અને કોઈ ન ચાખે, આ વાત તમે સાંભળી હશે. એ જ રીતે જ્યારે આ અકસ્માત થયો ત્યારબાદ કોઈને ક્યાંય લાગ્યું પણ નથી, તો આ એક સારી વસ્તુ કહેવાય. અને હમણાં તમને આખો વીડિયો પણ બતાવું, બરોબર? હવે જુઓ મિત્રો, તમે આમ તો ઘણા બધા વીડિયો જોતા આવ્યા હશો, બરોબર? પણ આ વીડિયો તમે નહીં જોયો હોય અને હું તમને કહી દઉં, આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ને એટલા માટે જ હું તમને બતાવું છું હો ભાઈ. ખાસ કરીને તમારે નોંધ લેવી. બાકી આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે આ વધારે વાયરલ થઈ રહ્યો હતો ને એટલા માટે જ હું તમને બતાવી રહ્યો છું. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.